નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને જીરુમાં આજે વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આપણે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા જીરુના બજાર ભાવ અને એના વિશેની માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો જીરુની બજારમાં ભાવ આજે સ્ટેબલ હતા અને વાત કરીએ તો ગુજરાતમાં જીરુની વીસ હજાર બોરીની આવક હતી અને ભાવમાં પચાસક રૂપિયાની જે મજબૂતાઈ છે એ મિત્રો જોવા મળી રહી હતી. જીરુના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો ચાર હજાર ચારસો અને સાઠ રૂપિયા ઊંઝાની અંદર જોવા મળી રહ્યા છે. સૌથી નીચા ભાવની વાત કરીએ તો ત્રણ હજાર રૂપિયા અને સૌથી સરેરાશ ભાવની વાત કરીએ એટલે કે એવરેજ ભાવ ત્રણ હજાર બસો પચાસથી લઈને ત્રણ હજાર નવસો રૂપિયા સુધીનું જે જીરું છે મિત્રો અત્યારે બજારમાં જોવા મળી રહ્યું છે. વાયદા બજારમાં ભાવ સ્ટેબલ રહ્યા હતા, ખાસ કોઈ મોટી મુવમેન્ટ આજે જોવા મળે નથી. અને મિત્રો વાત કરીએ તો લાંબા ગાળે છે બજાર વધે એવી મિત્રો આગાહી છે એ કેડિયા કોમોડિટી છે અત્યારે કરતી જોવા મળી રહી છે. જીરુનો જે બેન્ચમાર્ક વાયદો છે એ એકવીસ હજાર ચારસો અને ત્રીસ રૂપિયાની સપાટી પર બંધ રહ્યો હતો. કેડિયા કોમોડિટીએ તેના એક રિસર્ચ રિપોર્ટમાં જણાવ્યું છે કે ધાણાના ભાવ આગામી એકથી બે મહિનાની અંદર વાયદામાં વીસ હજાર છસોથી લઈને વીસ હજાર બસોનો સપોર્ટ લેવલ છે. જ્યારે ડિમાન્ડ આવશે ત્યારે ઉપરમાં એકવીસ હજાર આઠસોથી લઈને બાવીસ હજાર એકસો રૂપિયા સુધીની જે ભાવ સપાટી છે એ મિત્રો આવી શકે છે. આ ઉપરાંત જીરુના જે વાવેતર છે એ ઓછા થવાની સંભાવના છે. આ ઉપરાંત વચ્ચે ત્રણ મહિના કરતાં વધુ સમય બાદ જીરુનો જે વાયદો છે વધીને ત્રેવીસ હજાર આઠસો રૂપિયાની જે સપાટી છે ત્યાંનાથી પચીસ હજાર બસો સુધી મિત્રો છે જઈ શકે એવી મિત્રો અત્યારે શક્યતા જોવા મળી રહી છે. આ ઉપરાંત કેરીઓવર સ્ટોક હજી મોટો છે, પરંતુ સામે ડિમાન્ડ સારી આવતા અને વાવેતર ઓછા થવાના કારણે જે પોઝિટિવ ટ્રેન્ડ છે અત્યારે આપણે જીરુનું જે બજાર છે એમાં જોવા મળી રહ્યો છે. મેં તમને અગાઉ પણ કહ્યું હતું કે જે જીરું બજાર છે આગામી દિવસોમાં મિત્રો સારું એવું પોઝિટિવ ન્યૂઝ આવી શકે છે, એ મિત્રો અત્યારે આવતા જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ હતા આજના જીરુના સમાચાર અને સાથેના બજાર ભાવ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.